હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોનો આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે, એટલે કે કેવી રીતે એરંડાની ખેતી કરવાથી ખેડૂતોને વધારે ફાયદો અને સારો નફો મળતો હોય છે એ વિશે. તો ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એરંડાની અંદર. તો પહેલાં તો હું તમને બતાવી દઉં છું અમારા જે આખા ખેતરની અંદર જે એરંડા છે એ. તો દોસ્તો, તમે જોઈ શકો છો ચારે બાજુનો નજારો સારો છે અને એરંડા પણ એકદમ સારા જોવા મળી રહ્યા છે. અને તમે જુઓ કે ડાલે પણ બહુ સારા પડ્યા છે અને એરંડાને પાણી હમણાં જ આપવામાં આવ્યું છે દોસ્તો. તો ચાલો આપણે હવે જવાનું છે ખેતરની અંદર. તો દોસ્તો, જે કે આપણે ખેતરની અંદર તો આવી જ ગયા ફાઇનલી, અને તમે જોયું કે એરંડાની અંદર ડાલીઓ પણ બહુ સારી છે અને એરંડો રિઝલ્ટ તમને સારું જોવા મળી રહ્યું છે. તો દોસ્તો, જેથી કરીને આપણે આજે વાત કરીશું જે કે આ એરંડા છે ખુદ અમારા ખેતરની અંદર, એટલે કે મારા ખેતરની અંદર જ એરંડા છે અને આ એરંડાની ખેતી ખુદ મેં કરેલી છે. તો મિત્રો, આપણે આજે વાત કરીશું આ એરંડાની વિશે અને આ એરંડાની અંદર આપણે કયું કયું ખાતર વાપર્યું છે અને કેટલા સમયે પાણી આપીએ છીએ અને એરંડો કેવો છે અને આ એરંડાની અંદર કયું બિયારણ છે એ વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો દોસ્તો, તમે જોયું કે અમારા જે ખેતરની અંદર એરંડા છે એ બહુ સારા છે અને અત્યારે ઠંડી પણ પડી રહી છે, એના કારણે એરંડો વિકાસ પણ બહુ સારો કરી રહ્યો છે. તો દોસ્તો, તમે જુઓ કે આપણે એરંડાની અંદર જે છોડ હોય છે એરંડાના, એ પણ કેવો વિકાસ કરે છે અને કેટલો ફાયદો આપણને થતો હોય છે એ વિશે આજે આપણે જાણવાનું છે. અને ઘણા બધા એવા ખેડૂત મિત્રો જે હોય છે એ અલગ અલગ ખાતરોનો ઉપયોગ કરતા હોય છે, પછી ઘણા સારા એરંડા થતા હોય છે, સારી આવક મળતી હોય છે. ઘણા એવું કહેતા હોય છે કે છેલ્લે છેલ્લે અમારે એરંડા બગડતા હોય છે, છેલ્લે નુકસાન આવે છે, એરંડો સારો ઉતાર નથી આપતો, એવી ઘણા બધા ખેડૂત મિત્રોની ફરિયાદો હોય છે. તો આજે આપણે એ વિશે ચર્ચા કરીશું. તો દોસ્તો, તમે જોયું કે જે આ એરંડાના છોડ તમને જોવા મળી રહ્યા છે એની અંદર તમે જોઈ શકો છો કે કોઈ પણ તકલીફ તમને જોવા મળતી હોય તો તમે મને જણાવી શકો છો. બીજું કે આ જે એરંડા છે એની અંદર થડથી ટોચ સુધીની ડાલીઓ ફૂટી છે અને એકદમ ડાલે ડાલે બધી જ માળો જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે આ જે કૂણી માળો છે અત્યારે હજુ નાની છે, એ હજુ થોડા સમય લાગશે 8-10 દિવસનો, તેથી કે મોટી માળો થશે અને સારો વિકાસ પણ કરશે. પણ આપણે એ જોવાનું છે કે જે થડની અંદરથી તે થડથી મોડીને ટોચ સુધી કેટલા ડાળા છે અને કેવો એરડો વિકાસ કરી રહ્યો છે એ વિશે આજે જાણવાનું છે. તો મિત્રો, જે કે તમે જોઈ લીધું કે આવી રીતે વિકાસ કરે છે, આવી રીતે વધારે ફાયદો પણ મળે છે ખેડૂતોને. તો કે આપણે જે આની અંદર અલગ અલગ જે ખાતરો આવે છે એ ઉપયોગ કરીએ છીએ, તો એવું નથી મિત્રો, આપણે એક જ ખાતર યુઝ કરીએ છીએ અને જેથી જ્યારથી આપણે જેટલા સમયથી ખેતી અમે કરીએ છીએ ત્યારથી આજ સુધી બસ એક જ ખાતરનો ઉપયોગ કર્યો છે અને એ જ ખાતરનો ઉપયોગ હંમેશા અમે ખેતીની અંદર કરતા આવીએ છીએ. કારણ કે ઘણા એવા ફર્ટિલાઇઝરો જે ખાતરો આવતા હોય છે કેમિકલવાળા, ઘણા એવા અલગ અલગ ખાતરો જે આવતા હોય છે, એના કારણે જમીન પણ બગડતી હોય છે, આપણી જમીન થોડી ખરાબ થતી હોય છે. પણ તમે જુઓ કે ખેતીવાડી વિશે આપણી જમીન એકદમ પરફેક્ટ છે, એટલે કે સારી છે. જુઓ તમે આખા ખેતરની અંદર ક્યાંય પણ તમને એવું લાગે છે કે આ ખેતી થોડી મંદી છે? કારણ કે આપણે સારું ખાતર યુઝ કરીએ છીએ અને ટાઈમે એને પાણી આપીએ છીએ અને સમયસર એનું ઉત્પાદન આપણે લેતા હોઈએ છીએ મિત્રો. તો કે જો પહેલાં તો અત્યારે જે કે આપણા અત્યારે જે બનાસકાંઠાની અંદર સૌથી પ્રખ્યાત જે ખાતર હોય તો એ છે ડીએપી, અને બીજા નંબરમાં ચાલી રહ્યું છે અત્યારે ફર્ટિલાઇઝર એટલે કે યુરિયા. અત્યારે બધા યુરિયા અને ડીએપીનો જ ઉપયોગ કરતા હોય છે મિત્રો. પણ હા, આપણે પણ આની અંદર ડીએપીનો ઉપયોગ કર્યો છે અને એની સાથે સાથે જે કયું ખાતર આવે છે એ પણ હું તમને આજે જણાવવાનો છું. જે કે એની સાથે ખાતર છે ગૌવસ્ત્ર જે ખાતર આવે છે ઓર્ગોનિક ખેતીનું, જે ભૂવાસ્ત્ર ખાતર આવે છે એ પણ આપણે આની સાથે ઉપયોગ કર્યો છે. એના કારણે આવો આપણો વિકાસ એરંડાનો છે અને આવી રીતે સરસ આપણને એરંડાની ખેતી જોવા મળી રહી છે. તો આપણે આજે આગળ ફરીશું, આગળ વધીશું અને આગળ જોઈને વાત કરવાની છે. તો તમે જુઓ કે આ જે ગૌવસ્ત્ર ખાતર છે, ભૂવસ્ત્ર જે ખાતર છે, એનું રિઝલ્ટ કેવું મળે છે આપણને. તો દોસ્તો, તમે જોઈ લીધું કે આ જે ખાતર છે એ તમારી સામે રિઝલ્ટ મળે છે અને તમને જોવા પણ મળી રહ્યું છે. તો આ સારો નજારો છે મિત્રો. આ વિડીયો તમને સારો લાગે તો મારા બધા ખેડૂત મિત્રો સુધી શેર કરજો અને વિડીયોની અંદર તમે નવા હોય, અમારી ચેનલની અંદર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને હંમેશા મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે રજા લઈશું અને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો આજનો વિડીયોની અંદર આટલું જ. જય માતાજી મિત્રો.